વિધવા મહિલાની ફરીયાદ, દીકરાને ડ્રગ્સના રવાડે ચડાવનાર શખ્સો સામે કડક પગલાં લેવા કરી માંગ. દિયોદર તાલુકાના કુવાતા ગામની રહેવાસી વિધવા મહિલા સીતાબેન પશુભાઈ રાવલ, ઉંમર વર્ષ 55, જિલ્લાની પોલીસ કચેરીમાં ગંભીર લેખિત અરજી આપી છે. તેમના દ્વારા નોંધાવાયેલી ફરિયાદ મુજબ તેમના દીકરા દશરથભાઈ પથુભાઈ રાવલને ગામના કેટલાક શખ્સો દ્વારા ડ્રગ્સના રવાડે ચડાવવામાં આવી રહ્યો છે અને તેને નશાની આદતમાં ફસાવી રૂપિયા પડાવવામાં આવી રહ્યા છે. ફરિયાદમાં આરોપ મુકાયા મુજબ શૈલેષભાઈ રમેશભાઈ વણકર, વિપુલભાઈ અમરાભાઈ ગોસ્વામી, અરવિંદભાઈ ભલાભાઈ ભીલ, પકુભાઈ દલાભાઈ વણકર, ધવલભાઈ ગગાભાઈ વણકર રહે કુવાતા, લાખાભાઈ અરજણભાઈ ઠાકોર રહે સણાવ. આ તમામ લોકો સામે આરોપ મૂકવામાં આવ્યો છે કે તેઓ ડ્રગ્સ જેવી ખોટી વસ્તુ ગામમાં લાવીને યુવાનોને આપીને તેમને બરબાદી તરફ દોરી રહ્યા છે. સીતાબેને જણાવ્યું છે કે જ્યારે તેઓએ આ શખ્સોને રોકવાનો પ્રયાસ કર્યો ત્યારે આરોપીઓ ઉશ્કેરાઈ ગયા અને તેમના તરફ મા બહેનની અશ્લીલ ગાળો બોલી તથા દશરથ હવે તારા કહ્યામાં નથી, હવે કશું બોલશે તો તેને જાનથી મારી નાખીશું જેવી જીવલેણ ધમકી આપી. સીતાબેને ફરિયાદમાં જણાવ્યું છે કે તેમના પહેલાના દીકરાને પણ આ લોકો દ્વારા મારી નાખવામાં આવ્યા હોવાનો શંકાસ્પદ ઇશારો કરવામાં આવ્યો છે. સીતાબેને બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષકને લેખિતમાં અરજી કરીને માંગ કરી છે કે આરોપીઓ સામે તાત્કાલિક કાયદેસરની અને કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી ગામના યુવાનોના ભવિષ્યને બચાવી શકાય. અહેવાલ ગૌતમ છત્રાલિયા, BNK news, Banaskantha.
Rameshbhai Shaileshbhai Vankar, Lakhabhai Arjanbhai Thakor સણાવના, ભલાભાઈ અરવિંદભાઈ કુવાતાના, ઓલા અમરતભાઈ વિપાભાઈ ગૌસ્વામી, પખુભાઈ દલાભાઈ ઈ વણકર અને ગગાભાઈ ધવલભાઈ વણકર. આ મારા છોકરાને બધા ખોટે રવાડે ચડાવી અને મારા 1,60,000નું મારું ધોન આવેલું હતું, એ 60,000 રૂપિયા ઉપાડી મારા છોકરાને ઇસ્માઇલ પાઈ દીધી. પછી એ થઈ રહ્યું એટલે મેં કીધું કે મારા છોકરાને તમે આ રવાડેથી મેલી ગયો. પાછી વેટી 16,000માં મેલી અડણી કોનારામ દિયોદર, તો એ વેટી મેલી. પાછો ફેર 30,000 રૂપિયા મારી ગાડીનો હપ્તો હતો, એ હોય બધાને ઇસ્માઇલ મારા છોકરાને રવાડે ચડાવીને પાઈ દીધી. પછી 7,000 રૂપિયા મારે ટ્રેક્ટરની શેડાઈ હતી, એ મારા છોકરાના પૈસા 7,000ની હોય ઇસ્માઇલ પાઈ દીધી. પછી દિયોદરનો ભાઈ છે વાયદો એ એના પાસેથી લઈને ઇસ્માઇલ 5,000ની પાઈ દીધી. તો હું કહેવા દઈ એને કે તું અમને તું કીધું તો પેલો તારો છોકરો એક અમે વણકરાઈ મારી નાખ્યો છે ને બીજો છોકરો તારો અમે હાથ માથે લીધો છે અને અમે કબજે કરીને તારા છોકરાને અમે જોન મારી નાખશે અને તને પણ મારી નાખશે. તો રાતની એકલી હુઈ રહેશે તો અમે ઝાહરાનો જેવો ખિસ્સો બનાવ્યો એવો તારો અમે ખિસ્સો બનાવી નાખશો. મને ધાપ ધમકી આલી અને મને આવી રીતની હેરાન કરે છે. અને થરાદવાળે મને એવું કીધું કે તારા છોકરાને મને તો થરાદવાળા પોલીસનો અમે હપ્તે વેસા છે, હપ્તો લે છે પોલીસ. તો એ રીતનું મને કીધું કે હું 100 બાર વેચું છું થરાદમાં, હું હપ્તો આલું છું પોલીસને, થરાદની પોલીસ, દિયોદર તાલુકાની ને થરાદની પોલીસ, બનાસકાંઠાની પોલીસ નથી, થરાદ વાય તાલુકાની પોલીસ છે. તો એણે કીધું કે હું ખુલે વેચું તો તારે જે ફોડું પડે નહીં તું તાર પાડ દે પર હું તારા છોકરા હું હપ્તો આલીને વેચું છું, મને કોઈનો ફરક પડવાનો નથી. થરાદની પોલીસનો અમે હપ્તો આલીને વેચા હતા, અમને કોઈ ફરક પડવાનો નથી. હું 100 બાર થરાદ ચાર ચોકડી રહી ને ભેમાવાળી, થરાદવાળી ને ડીસાવાળી, આ ચોકડીએ હું જાહેર વેચું છું, મને કોઈ ફરક પડતો નથી. તું જો આવી તો હું તારો ભડાકો કરીને હું તને બંદૂકને ભડાકે હું મારી નાખી જેવા વિક્રમભાઈ સ્માર્ટ વેચના વાળા મને એવું કીધું છે. એના નંબર પણ મારી પાસે 3 જણાના છે. આવી મને ધાપ ધમકી આલે છે, ગોમના ધમકી આલે છે. મને સરપંચીએ કીધું તું, મારું ગોમ બધું ભેળું છે, આવી રીતનું મને એને કહી અને મારા ગોમે મેં અરજી આલી, ડેપ્યુટી સાહેબને અરજી આલી છે. મેં ડેપ્યુટી સાહેબને અરજી આલી છે. મેં ગાંધીનગર એક અરજી મેલી છે અને એક મેલી છે પાલનપુર અક્ષય મકવાણાને મેલી છે. તો એને એવું કીધું કે અમે ગમે તે પોલીસ હશે ને તો અમે કોઈથી બિયાતા નથી. એવી રીતનું એને મને ધાપ ધમકી હોમી આલે છે. હું એકલી રહું છું, મને કઈ ટાઈમે મારી નાખશે. આનું સરકારને વિનંતી કરીને મારા છોકરાને બચાવવાની હું કોશિશ કરું છું. મારી બાયડીને મારી નાખશે તો એને મારા છોકરાને.